પૂરું થઈ ગયું એને બોલાવ્યો.
દોસ્તો, ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે અને આગલા મહિનામાં ગમે ત્યારે ચૂંટણી છે તે જાહેર થઈ શકે છે. તેની તારીખો લોકસભાની ચૂંટણીની જાહેર થઈ શકે છે. બીજેપી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને જૂનાગઢ લોકસભા બેઠકને લઈને સેન્સ પ્રક્રિયા હતી તે જૂનાગઢ ખાતે યોજવામાં આવી હતી. કોણે કોણે દાવેદારી કરી, કુલ કેટલા લોકો છે, ગીર સોમનાથમાંથી કોણે દાવેદારી કરી છે, જૂનાગઢમાંથી કોણે દાવેદારી કરી છે, ઘણા બધા જે નેતાઓ છે જેણે લોકસભા જૂનાગઢની બેઠકને લઈને બીજેપીની સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો હતો. તો આવો જાણીએ આ કોણ કોણ નેતાઓ છે જેણે જૂનાગઢ લોકસભાની બેઠક માટે ટિકિટ માટે સેન્સ પ્રક્રિયામાં તેણે માગણી કરી છે. તો આવો જાણીએ કોણ કોણ નેતાએ જૂનાગઢ બેઠક માટે માગણી કરી છે. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. પ્રદેશ ભાજપ દ્વારા જૂનાગઢ લોકસભા બેઠકની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રદેશમાંથી ત્રણ નેતાઓ બીનાબેન આચાર્ય, મનસુખભાઈ ખારચિયા અને વિક્રમભાઈ ચૌહાણ, આ ત્રણ લોકો છે તે આ સેન્સ પ્રક્રિયામાં તેણે સેન્સ લીધી હતી. નેતાઓ છે જે જૂનાગઢના, તેણે આ સેન્સ પ્રક્રિયામાં ટિકિટની માગણી કરી છે. તો આવો જાણીએ પહેલું નામ કોનું છે. પહેલું નામ છે રાજેશભાઈ ચુડાસમા. જી હા દોસ્તો, વર્તમાન જૂનાગઢના સાંસદ, બે ટર્મથી રાજેશભાઈ છે તે સાંસદ તરીકે જૂનાગઢ બીજેપીમાંથી ચૂંટાઈ આવે છે અને તે પૂર્વ માંગરોળના ધારાસભ્ય પણ છે. રાજેશભાઈ કોળી સમાજના નેતા પણ છે. તો રાજેશભાઈએ ત્રીજી વખત ચૂંટણી લડવાનું મન બનાવી લીધું છે. તેના કારણે જ રાજેશભાઈ ચુડાસમાએ આ સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો હતો અને તેણે પણ ટિકિટની માંગ કરી છે. જોકે ઘણા બધા નેતાઓ એવા છે જેણે રાજેશભાઈને ટિકિટ આપવા માટે સેન્સમાં કહેવામાં આવ્યું છે. નંબર 2 ઉપર છે જશાભાઈ બારડ. જી હા દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડાના વતની છે જશાભાઈ બારડ. વેરાવળ બેઠક ઉપરથી ધારાસભ્ય હતા, કેબિનેટ મંત્રી બન્યા હતા અને જશાભાઈ છે તે વિમલભાઈ ચુડાસમા સામે તે ભૂતકાળમાં હાર્યા હતા, પરંતુ જસાભાઈ બારડે લોકસભા લડવાની ઈચ્છા છે તે વ્યક્ત કરી છે અને આ સેન્સ પ્રક્રિયાની અંદર જસાભાઈ બારડે સાંસદની માગણી કરી છે. દોસ્તો, ત્રીજું નામ છે કિરીટભાઈ પટેલ. જી હા દોસ્તો, તલાલા મેંગો માર્કેટના પૂર્વ ચેરમેન, જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ, જિલ્લા પ્રમુખ છે કિરીટભાઈ પટેલ. તો આ કિરીટભાઈ પટેલે પણ સાંસદ મતલબ કે જૂનાગઢ લોકસભાની ટિકિટ છે તે કિરીટભાઈ પટેલે માગી છે. સેન્સ પ્રક્રિયામાં કિરીટભાઈ પટેલે પણ ભાગ લીધો છે. ચોથું નામ છે દોસ્તો જ્યોતિબેન વાછાણી. જી હા દોસ્તો, આ જ્યોતિબેન વાછાણી છે તે જૂનાગઢના પૂર્વ મેયર છે, બીજેપીના મહિલા નેતા છે અને જ્યોતિબેન વાસાણીએ પણ જૂનાગઢ બેઠક પરથી ટિકિટની માંગ કરી છે. પાંચમું નામ છે ગીતાબેન માલમ. જી હા દોસ્તો, આ ગીતાબેન માલમ છે તે કોળી સમાજના મહિલા નેતા છે. તો આ ગીતાબેને પણ જૂનાગઢ લોકસભા લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. છઠ્ઠું નામ છે દિનેશ ખટારિયા. જી હા દોસ્તો, દિનેશ ખટારિયા જે જૂનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ છે. જૂનાગઢ જિલ્લા પંચાયતના દિનેશભાઈ ખટારિયા છે તે પૂર્વ પ્રેસિડેન્ટ છે અને તેમણે પણ જૂનાગઢ બેઠક પરથી ટિકિટની માંગ કરી છે. સાતમું નામ છે હર્ષદભાઈ રીબડિયા. જી હા દોસ્તો, કોંગ્રેસના એક સમયના કદ્દાવર નેતા ગણાતા હતા. વિસાવદરમાં ખેડૂતોના નેતા તરીકે તેની છાપ હતી. હર્ષદભાઈ રીબડિયાએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને બીજેપીમાં જોડાયા હતા, પરંતુ ગત વિધાનસભા વિસાવદરની બેઠક પરથી તે આપના નેતા સામે હાર્યા હતા અને હવે હર્ષદભાઈએ લોકસભા બેઠક જૂનાગઢથી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તે પણ આ સેન્સ પ્રક્રિયામાં જોડાયા હતા અને પોતે ચૂંટણી લડવાની ઈચ્છા છે તે હર્ષદ રીબડિયાએ વ્યક્ત કરી છે. આઠમું નામ છે ભાવનાબેન હિરપરા. જી હા દોસ્તો, ભાવનાબેન હિરપરા છે તેમણે પણ લોકસભા બેઠક જૂનાગઢ પરથી લડવાનું મન બનાવ્યું છે અને તેણે પણ આ સેન્સ પ્રક્રિયાની અંદર ભાગ લીધો હતો અને તેણે પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે તેમને જૂનાગઢ લોકસભાની બેઠક પરથી લાવવામાં આવે. નવમું નામ છે દોસ્તો ગિરીશભાઈ કોટેચા. જી હા દોસ્તો, ગિરીશભાઈ કોટેચા જે જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર છે. લાંબા સમયથી તેનો મહાનગરપાલિકાની અંદર દબદબો છે. ગિરીશભાઈ કોટેચા લોહાણા સમાજના નેતા પણ છે, જૂનાગઢના કદ્દાવર નેતા ગણવામાં આવે છે. તો ગિરીશભાઈ કોટેચાએ પણ જૂનાગઢ લોકસભામાંથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે અને બીજેપી પાસે તેણે સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો છે અને તે પણ આ લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તો દોસ્તો, આ 9 નામ અમને સૂત્રોમાંથી મળ્યા છે, નહીં કે સેન્સ પ્રક્રિયા જ્યારે ચાલતી હતી ત્યારે ઓફિશિયલી બીજેપી દ્વારા કોઈ હજુ સુધી જાણકારી નથી આપવામાં આવી, પરંતુ એટલું કહેવામાં આવી રહ્યું છે કે કુલ જૂનાગઢ લોકસભાની બેઠકને લઈને 12થી 15 જેટલી દાવેદારીઓ થઈ છે ટિકિટ મેળવવા માટેની. સેન્સ પ્રક્રિયામાં 12થી 15 લોકોએ ટિકિટની માગણી કરી છે. તો 8થી 9 નામ અમારી પાસે આવ્યા હતા, તો અમને લાગ્યું કે તમારા સુધી પણ આ ખબર અમે પહોંચાડીએ. એવું પણ જાણવા મળે છે કે કદાચ ગીર સોમનાથ જિલ્લામાં પણ સેન્સ પ્રક્રિયા યોજાઈ શકે છે, કારણ કે આ બંને જિલ્લા મળીને લોકસભાની બેઠક છે જૂનાગઢ, તેમાં બંને જિલ્લા છે. તો બની શકે કે આગામી દિવસોમાં ગીર સોમનાથ જિલ્લામાં પણ આ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવે. ગીર સોમનાથ જિલ્લામાંથી જસાભાઈ બારડે દાવેદારી કરી છે, જોકે અન્ય કોઈ નામ છે કે કેમ, બીજું નામની પણ વાત ચાલે છે, પરંતુ કોણે ટિકિટ માંગી છે એ હજુ સુધી તેના ઉપરથી પડદો નથી ઉચકાયો. જોકે અમને સૂત્રોમાંથી, જે મીડિયાના સૂત્રો છે તેની અંદરથી એટલી માહિતી મળી હતી કે આટલા 9 જેટલા લોકોના નામ સામે આવ્યા છે, 12થી 15 લોકોએ દાવેદારી કરી છે. રાજેશ ચુડાસમા માટે ઘણા બધા લોકોએ સેન્સમાં કહ્યું છે કે તેમને ફરી વખત ચૂંટણી લડાવવામાં આવે. દોસ્તો, વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો અને આ ચૂંટણીની તમામ પલે પળની ડિટેલ્સ છે અમે આપના સુધી અપડેટ છે તે પહોંચાડતા રહીશું. અગર આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને આપ અગર આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટા પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ દોસ્તો.